શ્રી Khodaldham ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી Khodaldham કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. ત્યારે શું છે ખાસિયત આ હોસ્પિટલની અને નરેશ પટેલે શું કહ્યું તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ત્યારે આ કેન્સર હોસ્પિટલની ખાસિયતની જો વાત કરીએ તો આ હોસ્પિટલ માટે 48 એકરની જગ્યા છે, પણ પહેલા ફેઝની અંદર લગભગ 12 એકરમાં આકાર લેશે. તમામ પ્રકારનું નિદાન અને તમામ પ્રકારની સારવાર ત્યાં જ મળશે અને લગભગ અંદાજિત ખર્ચ 250 કરોડનો થવાનો છે. જ્યારે Khodaldham ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ફરીથી કહું છું કે હોસ્પિટલ દરેક સર્વ સમાજ બનવા માટે જઈ રહી છે, સર્વ સમાજ માટે, અને એમાં કોઈ બાકાત નહીં રહે અને કોઈ ભાવમાં ફેરફાર નહીં રહે એવી એક હોસ્પિટલ Khodaldham બનાવવા જઈ રહ્યું છે. બાઇટ. સૌરાષ્ટ્રની અંદર એક પણ હોસ્પિટલ એવી નથી કે જ્યાં કેન્સરના તમામ પ્રકારના નિદાન અને તમામ પ્રકારની સારવાર થઈ શકે. હાલ લોકોને કેન્સરની સારવાર માટે બહાર જવું પડે છે, અમદાવાદ જવું પડે છે, વડોદરા, મુંબઈ, દિલ્હી સુધી પણ જવું પડે છે અને આ તમામ પ્રકારના જેટલા પણ નિદાન અને સારવાર હશે તે તમામ પ્રકારની ટેકનોલોજી આ હોસ્પિટલમાં લેવામાં આવશે. વધુમાં શું કહ્યું નરેશ પટેલે તે સાંભળો.
શ્રી Khodaldham ટ્રસ્ટના ઘણા બધા પ્રકલ્પની ભાગરૂપે આજે એક પ્રકલ્પ આરોગ્યધામ જે બનાવવાનો છે તે 21/1/2024ના રોજ ભૂમિપૂજન પ્રસંગે જામનગરના તમામ લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનોને આ પ્રસંગે હાજર રહેવા નિમંત્રણ પાઠવવા Khodaldhamમાંથી આખી ટીમ આવેલી છે. આ ભૂમિપૂજન પ્રસંગે 21/1/2024ના રોજ કાર્યક્રમ છે તે 7 દીકરીઓ આ ભૂમિપૂજન કરશે. સ્થળ ઉપર રાજકોટ નજીક અમરેલી ગામ આવ્યું છે, ત્યાં આ ભૂમિપૂજન થવાનું છે. પણ મુખ્ય કાર્યક્રમ Khodaldham મંદિર પરિસરમાં થવાનો છે અને ત્યાંથી વર્ચ્યુઅલ આખા સમાજને લાઈવ ત્યાં દેખાડવામાં આવશે.
નરેશભાઈ, વિશ્વ ઉમિયા ધામના પ્રમુખે કહ્યું છે કે દાન આપો તો સમયસર આપો, કેટલાક લોકો છે તે સમયસર દાન નથી આપતા, તમારું શું કહેવું છે?
અમે બહુ સારા કામે નીકળ્યા છે બારે અને કોઈ પણ બીજી સંસ્થાની વાત કરવું અયોગ્ય ગણાશે.
નરેશભાઈ,
હોસ્પિટલ કેટલા એકરમાં બનવાની છે, કેવડી બને, કેટલાના ખર્ચે બનવાની છે?
આ હોસ્પિટલ છે એ 48 એકરની જગ્યા છે, પણ પહેલા ફેઝની અંદર લગભગ 12 એકરમાં આ રૂપ લેશે.
200 બેડેડ હોસ્પિટલ છે. તમામ પ્રકારનું નિદાન અને તમામ પ્રકારની સારવાર ત્યાં મળશે અને લગભગ અંદાજિત ખર્ચ 250 કરોડનો રહેશે.
નરેશભાઈ, કોંગ્રેસ તૂટી રહી છે, શું કહેશો?
આજે ખૂબ જ સારા પ્રસંગે આપણે બધા ભેગા થયા છીએ. રાજકારણ પણ નહીં, બીજી સંસ્થા પણ નહીં.
સાહેબ, લોકસભામાં પટેલ સમાજની કેટલી સીટ આવી જોઈએ, તમારું શું માનવું?
ફરીથી કહું છું, હોસ્પિટલ દરેક સર્વ સમાજ માટે બનાવવા જઈ રહ્યા છે, સર્વ સમાજ માટે, અને એમાં કોઈ બાકાત નહીં રહે, કોઈ ભાવમાં ફેરફાર નહીં રહે. આવી એક હોસ્પિટલ Khodaldham બનાવવા જઈ રહ્યું છે.
નરેશભાઈ, બીજી હોસ્પિટલની સરખામણીમાં હવે કેટલી ટેકનોલોજી હશે એમાં?
મેં હમણાં મારા વક્તવ્યમાં કીધું, સૌરાષ્ટ્રની અંદર એક પણ હોસ્પિટલ એવી નથી જ્યાં તમામ પ્રકારના નિદાન અને તમામ પ્રકારની સારવાર થઈ શકે. હજી લોકોને અમુક કેન્સર માટે બહાર જવું પડે છે, અમદાવાદ જવું પડે છે, વડોદરા, મુંબઈ, દિલ્હી સુધી જવું પડે છે. તો આ તમામ પ્રકારના જેટલા પણ નિદાન હશે, સારવાર હશે, તમામ પ્રકારની ટેકનોલોજી આમાં લેવામાં આવશે.
અંદાજે કેટલા કરોડના ખર્ચે બની?
મેં પહેલાં જ કીધું, આ 200 બેડેડની હોસ્પિટલ છે અને 250 કરોડના અંદાજિત ખર્ચે આ હોસ્પિટલ બનવા જઈ રહી છે.
તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.